વિશ્વ હિંદુ પરિષદ દ્વારા સુરત કલેકટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ચોક બજારમાં સરકારી જમીન પર ગેરકાયદેસર બાંધકામ કરતા આ આવેદનપત્ર પાઠવાયું છે. વિશ્વ હિંદુ પરિષદ દ્વારા સુરત કલેકટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં ચોક બજાર વિસ્તારમાં સરકારી જમીન પર ગેરકાયદેસર રીતે બાંધેલ બાંધકામને દૂર કરવા બાબતે જણાવવામાં આવ્યું હતું. પૂર્વ નગરસેવક દીપક આફ્રિકાવાલાએ અનેકવાર ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી હતી, ત્યારે ગુજરાત રાજ્ય વકફ બોર્ડ ગાંધીનગર દ્વારા યથાવત પરિસ્થિતિ જાળવી રાખવા હુકમ કર્યો હતો. છતાં માથાભારે તત્વોએ બાંધકામ કરી નાખ્યું હતું, સાથે જ વર્ષો જૂના ઝાડ પણ કાપી નાખ્યા હતા. ત્યારે આ મામલે કાયદેસરની કાર્યવાહી ત્વરિત કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
આજે આવેદનપત્ર આપવાનો મુખ્ય પર્પઝ એ હતો કે રાજા ઓવારા ઉપર ગેરકાયદેસર મસ્જિદ બાંધવાનો વિવાદ ઘણા વખતથી ચાલે છે અને એને અટકાવવાના આપણે પ્રયત્ન કર્યા છે. એ સરકારી જમીન ઉપર મસ્જિદ બનાવેલી છે અને એ પ્રકરણ વકફ બોર્ડમાંથી સ્ટે પણ આવેલો છે. સ્ટે હોવા છતાં પણ આ લોકો વિકાસ કરે છે, ડેવલપ કરી રહ્યા છે. અને આજે તો ખાસ મળવાનું કારણ એ હતું કે મંદિરની બીજી બાજુ, મસ્જિદ તો મંદિરની ઉપર બનાવી જ દીધી છે, 5 મંદિર છે એની ઉપર બનાવી દીધી છે, પણ બીજી બાજુ જે વડ અને પીપળો જે 300-400 વર્ષ જૂનું ઝાડ હતા એ ઝાડ કાપીને ત્યાંની પણ 400-500 વાર જગ્યા કબજે કરવાનું આ લોકોએ પ્લાનિંગ કર્યું છે. એટલે કલેક્ટરશ્રીના ધ્યાનમાં લાવ્યા છે, કારણ કે આ જગ્યા ગુજરાત સરકારની છે, હિસ્ટોરિકલ ચોક માટેની રિઝર્વેશન માટેની આ જગ્યા છે. તો ચોક હેરિટેજ બનાવવા માટેની આ જગ્યા ઉપર જો આવી રીતે ગેરકાયદેસર મસ્જિદોને બધું નિર્માણ થશે તો વાતાવરણ બગડશે અને નીચે 5 મંદિરો છે જેમાં પૂનમ અને અમાસ ભરવા હજારોની સંખ્યામાં લોકો આવે છે, એને હેરાનગતિ કરવામાં આવે છે, એના વાહનો પાર્ક કરવા દેવામાં નથી આવતા. એટલે આજે ખાસ કરીને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે કે આ બાબતે ખાસ ધ્યાન દોરવામાં આવે. વકફે જે સ્ટે આપ્યો છે એ ખોટો સ્ટે આપ્યો છે. આ જમીન ઉપર 126 આવાસ ઝૂંપડા ખાલી કરીને આપણે આપ્યા છે, જગ્યા સરકારની છે, 126 આવાસ ખર્ચી આવાસની કિંમત સરકારે ભોગવી છે. અને જો આટલી કિંમતી જગ્યા 5-10 કરોડ રૂપિયાની જગ્યા જો મસ્જિદ માટે પચાવી પાડતા હોય અને હેરિટેજવાળી જગ્યા પચાવી પાડવાનો પ્રયત્ન કરતા હોય તો શહેરીજન તરીકે મારી ફરજ બને છે કે એને અટકાવવું જોઈએ. અને વિશ્વ હિન્દુ પરિષદના એક પ્રતિનિધિ તરીકે જે 5 મંદિરો છે, જે શ્રદ્ધાનું કેન્દ્ર છે, 300-400 વર્ષ જૂના મંદિરો છે, એને જો દબાવી દેવાની વાત કરતા હોય તો ચોક્કસપણે મારે આના માટે પગલાં ભરવા માટે રજૂઆત કરવી જોઈએ. એ માટે આજે મેં રજૂઆત કરી છે.
Bureau report, S24 news, Surat.